સુરેશ્વરી,
થઈ ગયા રેડી?
હમ. છતાં મને આપની જાણતી, હે પરમેશ્વરી, મારો અપરાધ ક્ષમા કરો.
ઓકે,
હું આહ્વાન જાણતી નથી, વિસર્જન જાણતી નથી, હું આપની પૂજા જાણતી નથી. હે પરમેશ્વરી, મારો અપરાધ ક્ષમા કરો. મંત્ર રહિત, ક્રિયા રહિત તથા ભક્તિ રહિત મેં જે કાંઈ પૂજન કર્યું હોય તે હે સુરેશ્વરી પરિપૂર્ણ થાવ. સો અપરાધ કર્યા હોય છતાં પણ જગદંબાએ ઉચ્ચાર કર્યો હોય તો બ્રહ્માદિ કોઈ બધી હું અપરાધવાળી છું. હે અંબિકા, હું આપને શરણે આવેલી થાવ. હે પરમેશ્વરી, મારા પર પ્રસન્ન થાવ.
ચાલો, ઘી થવાનું લાગે છે.
થાવાથી ચાલો, મેં જે કાંઈ જપ કર્યું હોય
એ છે ને, આમ જો, આમ કેવી જોર જોરથી ઝાટકે છે.
તેમ જ કરવું પડે. ઓલી એવી રીતે જ કરે ત્યારે ઝટકાઈ મહેનત કરી તે
પણ મારી સામે જોઈને એ એવી રીતના ઝાટકે કે જાણે મને ધોક આવતી એવી રીતના.
એવું આપણે વિચારીએ છીએ.
એમ.
હા, એ કઈ ન વિચારતી. હાલો, Amba Amba, good morning.
Amba Amba, Good morning.
હવે તું મને ઝાટકવાનું કે તો હું ન ઝાટકી શકું.
હમ
એ હાથમાં તેવડ હોય ઝાટકી.
હમ આમાં મારે શું સમજવાનું?
કાંઈ નહીં, તાર શાંતિથી જોઈએ રાખ. એક બાજુ બેસી ચાલો.
હમ ખોલે તો ખબર પડે. હમ શું કરો તમે હવે?
દૂધ કાઢ.
આ ઘી કરવાનું
વાર છે હજી થોડુંક, હજી ઓલું થઈ જાય ને પછી ગરમા વાળી છે.
એ અંદર.
હાય, કેમ છો? મજામાં?
માં ગયા છે.
અમારો બ્લોગ જોવો છો કે નહીં? જોજો, મજા આવે છે ને? અને મજા આવતી હોય ને તો આનંદભાઈને કહેજો ભાઈ સાહેબ, કોમેન્ટ કરીને જરાક.
હમ
અને ન જોતા જોવાનું ચાલુ કરી દેજો, મજા આવશે, એ ફાઇનલ વાત છે.
હમ હમ એ આ ભગવાન માટે કાઢ્યું છે દૂધ, એમાંય ખાંડ ઉમેરવાની?
ભગવાન હાટુ તે કઈ મોરું દૂધ પીવે ભગવાનને રોજ કેટલી જાતના માળા ધરાવતા હોય ભગવાનને.
ઓકે.
ફોન લેતા આવ્યા, ચાર્જિંગમાં મૂકી દઉં.
ના, નથી
ઠીક, મેં ચાર્જમાં મૂકી દઉં.
મને એમ થયું, મેં કીધું બાબા આજ દૂધ છે એટલે બે
હજી ફળ ધરાવવાની બાકી છે, તો પાઠ કરવા મૂકી પછી કરી જ લીધા.
આ બની રહ્યું છે તાજું તાજું ફ્રેશ ઘી.
મગ થઈ ગયા.
હમ મગ થઈ ગયા,
હા, મગ પાલક.
શાક થઈ ગયું.
હમ
મગ પાલકનું શાક રેડી.
રસ રિયા આવીને એટલે કરી નાખે.
હા, શું કરો પૂજા?
ના રે ના, ઓલા રોટલા ધો.
શું કરવું છે?
આ કેરી હાટું.
કેરી, ઓકે.
ઓહો હો, ખૂબ પણ મારી
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ખોલે તો.
દરવાજો ખોલવો જોઈએ.
ચાલો ચાલો, તમારા માટે કામ વધારી દીધું છે અમે.
બહુ બા ઉઠશે તો કહેશે રસોઈ થઈ ગઈ હતી, પણ મને બે વાગ્યા લગી ઉઠાડી નહીં, એમાં પેલા સુવડાવી દીધા.
ચાલો, ફાઇનલી એસી લઈ ગયા છે. હવે જોઈ ફોલ્ટ પકડાય છે કે નહીં. આજ તો પાઇપ કાઢી ગયા, કમ્પ્રેસર કાઢી ગયા. હે ભગવાન, લાગે છે હજી સુધી બહાર જ છે બોલું. ચાલો, જમવાનો ટાઈમ થઈ ગયો.
તમારે જમવા બેસવું છે ને?
હા.
તો હાલો ફટાફટ.
શું?
દાખલ તો નથી થઈ ગયા ને, બે ને કંઈક કંઈક છે.
બા બાપુજી ને ભાઈ સવારના ગયા છે હોસ્પિટલે, એટલે જાગીને બા એમ કે છે દાખલ નથી થઈ ગયા ને બે જણા હજી નથી આવ્યા.
બે કલાક જેવું થયું, વધારે થયું.
વધારે જ થયું ને, સાડા નવ પોણા દસે ગયા હતા, અત્યારે બે વાગ્યા, ચાર કલાક થઈ.
એમમાં વાર લાગે બહુ.
હાલો જમવાનું, હાલો બસ, ઓકે.
એટલે ને ભલે જી થવું એ થાય, ઈલાજ તો થઈ જાય, નક્કી તો થઈ જાય.
બા ચિંતા કરતા હતા કે બાપુજી દાખલ નથી થઈ ગયા ને કે.
ગાંડાની હોસ્પિટલ થોડી ત્યાં છે, તો કોટરમાં જવું પડે. કોટર છે ગાંડાનો ડોક્ટર.
તો ક્યાં છે એવા કયો હવે?
સારા ડાયા ડોક્ટર છે.
એને મગજની ઈલાજની જરૂર લાગે છે.
ને જ બતાવી દે.
હવે આપણે
એમ્સ હોસ્પિટલ એમ્સમાં ગયા હતા અને ત્યાં ચેકિંગ કરાવ્યું.
હમ. ઓકે.
કાનમાં બે કોર મેલ જામી ગયો છે એકદમ.
હમ.
એટલે અત્યારે એને સાફ થાય ને એટલો કરી દીધો, બાકી ટીપા લખી દીધા છે. પાંચ દિવસ પછી જવાનું છે પાછું, એટલે કમ્પ્લીટ તમારે બે કાન કે ઉઘડી જશે, ખાલી થઈ જશે કે.
જાણીતા જ નીકળે ને પપ્પા ઈ.
અને આપણે એ બી વિંગમાં જ રહીએ છે સાહેબ, એને જ મારું ચેકઅપ કર્યું, ઓળખી ગયા મોઢું જોઈને.
હા.
એટલે પેલા ઓળખાણ કાઢી બધી.
હમ.
એટલે મેં કહ્યું બરાબર કીધું.
સરસ લ્યો.
કે તમે Anand સાતાના સાતાના કે ફાધર છો? મેં કહ્યું હા. મને કે હા.
એડ્રેસ નથી કહેવાનું આખું વિડીયોમાં. હમ.
એટલે બધું પૂછ્યું એમ.
હમ.
એટલે હવે આ બી વિંગમાં રહીએ છે સાહેબ, સાત દિવસ પાંચ દિવસ પછી જવાનું.
સારી છે હોસ્પિટલ.
બહુ સારી. અને ભાઈનું ચેકઅપ એટલું બધું દસ મિનિટ લગીને ચેકઅપ કર્યું.
ત્યાં મેડમ હતા, એને પણ સરસ મજાનું ચેકઅપ કરી દીધું અને દસ મિનિટ લગીને એકદમ ચેકઅપ કરી અને પછી એને પોતે ડ્રેસિંગ પણ કરી દીધું અને આટલી દવા આપી છે,
હમ.
ટ્યુબ આપી છે ત્યાં અને ખૂબ જ સારી સુવિધા છે. કોઈ પણ લોકોને લાભ લેવો હોય તો એમ્સમાં જવું, કારણ કે ખૂબ સારી સુવિધા છે અને એકદમ વિનય સ્ટાફ છે. કોઈ પણ જાતની તોછડાઈ નહીં અને એકદમ શાંતિથી એકદમ ટ્રીટમેન્ટ કરે છે. એવું નહીં કે આ લોકોને જલ્દી જોઈને કાઢી નાખવા, એવું નહીં.
ટૂંકમાં જે એમ્સનું આપણે સાંભળ્યું હતું એવું જ બધું છે રિયલમાં.
એકદમ ભાઈ દસ દસ પંદર પંદર મિનિટ એક એક દર્દીને તપાસીને પછી વ્યવસ્થિત એને જવાબ આપે.
હમ.
આજે ખાનગી ડૉક્ટર પાસે આપણે જાય તો બે પાંચ મિનિટ માંડ તપાસે છે,
હમ.
એટલી એટલી ફી દેતાય.
હમ.
તો પબ્લિક માટે તો હકીકતે એમ્સ વરદાન રૂપ છે અત્યારે રાજકોટ.
કેટલી ગીર્દી હતી
સારું કહેવાય. આટલું બધું વ્યવસ્થિત હોય તો પછી હોય જ, લોકો જાય જ.
હોય નહીં.
અને મારા ખ્યાલથી હવે સિવિલ કરતા વધારે એમ્સમાં જ આવવા માંડશે બધા.
હમ માણસો ક્યાં ક્યાંથી આવતા, રિક્ષામાં, ગાડીમાં, જેને વાહન હોય એ રીતનું.
હમ સગવડતા ખૂબ સારી છે, જગ્યા પણ ખૂબ સારી છે અને હજી તો ઘણું બને છે.
હમ.
હજી ઓપરેશન ઓપીડી ની બધું અમુક અમુક ઓપરેશન થિયેટર તો હજી ચાલુ થવાના બાકી છે, એ બે મહિના પછી ચાલુ થવાના છે.
હમ.
ટોટલી એસી છે, સેન્ટ્રલ એસી છે આખી હોસ્પિટલ.
સરસ.
ના પણ કોઈને કાંઈ તકલીફ હોય ને તો એકવાર ઓપિનિયન લેવા જરૂરથી જવું એમ.
તું શું ન્યા બેઠા બેઠા દાંત કાઢે?
સારું એટલે.
મટી જાય તો સારું ને એમ. બાપુજી કે મારા કાન ખુલી જાય તો સારું, મને બધુંય સંભળાશે.
મારે ન સાંભળવું હોય તો એ સાંભળવું જોઈએ ને.
હા, હવે નહીં સાંભળવાનું સંભળાઈ જશે.
તો નહીં જાવ હાથ દી પછી તું હું જા, મને હજી ક્યાં બગડી ગયો, હજી ક્યાં મેલ નીકળી ગયો.
ઓલું રોજ સ્ટેટસ રાખે ને એમ રાખો બાપુજી, seven days to go, six days to go.
બા બાનું બાનું કાનનું જોવડાવી લો, એનું કાન ખુલી જાય તો કામ થઈ જાય.
બાએ તો કહી દીધું ને કે મારે કે પગનું બધું કરવાનું છે.
ઈ કે બાના કાન જોડાઈ જાય, ખુલી જાય તો સામે સામે હરખું થઈ જાય.
રિયા પાણી છે ને, અને ભાઈને શરબત કે કાંઈ આઈસ્ક્રીમ કે જે કાંઈ હોય એ દે.
એટલે હવે આપણે આખી ગાડી લઈને જ ભાઈ જવાનું થાય છે.
બધાને કઈ કઈ
બેનને ન્યા બતાવી દેવાનું છે, બાને ન્યા બતાવી દેવાનું છે, પપ્પાને ન્યા બતાવી દેવાનું, મારે ન્યા બતાવી દેવાનું છે. કરી આવી હાઈ ક્લાસ ઠંડુ.
ઘરમાં બીજાને જરૂર છે.
તમારા માટે પૂછો છો તો વધારે પડતે આજે છે ઊભું કેમ રખાય? પંખો તો કરો.
બહુ ફાસ્ટ નથી ને,
ચાલુ કર્યો તો કોણ બંધ કર્યો? તે કર્યો?
ફાસ્ટ ન કરતી બહુ.
ધીમો કર્યો ફૂલમાંથી એક ઉપર જોયું ને, અત્યારે જ મગજનું એક્ઝામ્પલ મળી ગયું.
લે તારું આમ આખું ઓલું આમ ફૂલ ઉપર ઓલું હેલિકોપ્ટરની જેમ ફરતું હોય એ બધાને ન ખબર હોય ને. હમ શું ફોન કરો છો?
ચાલુ જ છે.
આ જોવો તો ખરી પવન ઉપરો,
વરસાદની સુગંધ આવી.
વરસાદ આવે છે.
પછી બહારથી
બાલ્કની ઓલી બાજુ ભરાઈ ગઈ ને આ ડસ્ટ ઉડે છે. આ છે ને,
બંધ કરી દે. અને કેરી લઈ દસ કેરી લઈ ને બહારથી કેરી લોટ ના પડ્યો.
લઈ લો હાલો. ઓલી બાજુ તો આપણા ઓલી બાજુ તમારા બાલ્કની ખુલી છે,
નહીં, તમે બંધ પડદો મારેલો છે.
જોઈ લો હાલો. પાર્સલ છે, હા લઈ લો.
શું છે?
પાર્સલ છે. અત્યારે અંદર હાલત તો જો, ઓલું એસી લઈ ગયા ને આજે.
હા, લઈ ગયા.
હા તો એમાં જો ઓલું પાઇપિંગ નીકળ્યું હોય ને, એનું બાખું હોય ને ઓલું કાણું, તો આ પવન ઉપડો ને તો એની અંદર જેટલી ધ ઓલી ડસ્ટ આવવાતી હોય ત્યાંથી આવી ઉડીને. તમારા રૂમમાં એક બાલ્કનીમાં બધા કપડાં લઈ લીધા, થોડાક થોડાક ભીના થઈ ગયા છે.
થઈ ગયા, ભીના થઈ ગયા.
એટલે જરાક જરાક ભેજ લાગી ગયો. હાલો આ પાર્સલ આવ્યું દઈ દઉં.
એટલે મારો વિચાર એવો છે.
ધૂળ ધૂળ થઈ ગયું ને.
અરે આમાંથી રેતી ખરી આખો પલંગ રે ઓલો થઈ ગયો એમ.
એ એમાંથી, હા, એ એમાંથી આવી ઉપરથી.
અને કઈક પડ્યું, આ શું પડ્યું અહીંથી?
એ આમાંથી પડ્યું છે.
આમાં કઈક રાખેલું.
એ વા રાખ દે, વા રાખ. ધૂળું ધૂળું થઈ ગયું, બધા કપડાં ઉતાર્યા મેં. લેપટોપ જો, અને આ તમારી પાર્સલ.
મારું
હમ
મેં તો કઈ મંગાવ્યું નથી.
તરત ખોલશો.
જોવું તો પડે ને શું મંગાવ્યું છે.
હમ હમ હમ.
કવર મંગાવી લીધું.
બધું તાત્કાલિક કરશો. જો તમે બધું કામ મૂકી એક બાજુ, આવું જ જોતું હતું ને.
અમારે જેવું જ છે.
હમ
હા, સારું છે.
હજી ઓલું કર ઊંચું પાછળથી, એટલે સ્ટેન્ડ થઈ જાય. હમ
આ ને
હમ
આમ તો માથા ઉડાડો છો, ઢીંગલીને ઉડાડી દીધું મને તો. આમાં ઉડે એવું જ ગોઈતું. મિરર જેવું છે જો.
હમ બધું છે. આવ્યા જો બાર. રેડી?
રેડી રેડી. ઓલું મારું બે દિવસનું ઊંચું થઈ જતું હતું અહીંથી કેમેરા બાજુથી.
અમે બધું ધ્યાન રાખતા જ હોય.
સરસ છે.
હમ અમારા વોલેટમાં મૂકી દો તો. શું છે?
પાછું કાતર છે, કાતર ઓલી નાની કાતર ઉટકવા મૂકી આ કામ વાળાને ચમચા ચમચી તો ઠીક છે, કાતર તો લોહી મૂકી દેવાય
હમ બહુ મગજ ભરે છે હમણાં આજકાલ.
ના, પણ કાતર ઉલટાની ખરાબ થઈ જાય.
હમ
કેટલી વાર સમજાય તમે કોઈ કાપા ટકવા મૂકતા નહીં.
હવે આજે તો મેં થોડીક વાર ઝોલું ખાઈ લીધું છે, એટલે જરાક ઘૂંટડો ચા પીવી છે.
મારો ચાલ છે.
તમારે તો ગરમ મસાલા વાળો હોય છે ને?
યાદ નથી, યાદ નથી નાખ્યું હાથે.
એમ
લગભગ નાખ્યું.
ગરમ મસાલા વિનાનો હાલે. આજે વેજીટેબલ સેન્ડવિચનો પ્રોગ્રામ છે. બટેટા બફાઈ ગયા, માખણ બાજુમાં પડ્યું છે, વ્હાઈટ બટર. હમ જોઈ લે, કાઢી દીધો ચા. એમને જોઈ ફૂલ કપ પર કાઢી દીધો. પ્રેમ છે. માળા ચાલુ, માળા.
Anand માટે લેવાની હતી તીખી ચટણી શ્રીનાથજીમાંથી, રામકૃષ્ણ આશ્રમની સામે, અને કેટલો બધો સામાન લેવાનો હતો, બધું લેવાઈ ગયું છે. હવે જઈએ ઘરે.
અત્યારે એક શૂટ અમારું પતી ગયું છે. અમે છીએ રાજકોટના જૂના જાણીતા ગ્રાઉન્ડમાં, વિરાણીના ગ્રાઉન્ડમાં. ત્યાં ફૂડ ટ્રક બધા અહીંયા હોય છે. ત્યાં ટાકોમાં આવ્યા છે, ટાકો.
ટાકો બાઉટેલ.
અને મેક્સિકન ફૂડમાં એમની માસ્ટરી છે. ઘણી બધી ડિશિસ બનાવે છે અને છેલ્લા લાસ્ટ અઢી વર્ષથી આ ફિલ્ડમાં છે. અઢી વર્ષથી આ ટૂંકમાં મેક્સિકન ફૂડમાં આપણે.
અઢી વર્ષ, યસ.
અને અત્યારે જે લોકેશન છે એ મેં આગળ વાત કરી વિરાણી સ્કૂલમાં. આ શૂટ થઈ ગયું. બધી ડીશ છે ને એનું નામ જરાક આપણને જણાવજો ને સાહેબ.
જો આ બરીટો બોલ છે, પછી આ બરીટો રેપ છે, એની સાથે સાલસા સોસ, સાર ક્રીમ છે, જે આપણે ઇન હાઉસ જ બનાવીએ છીએ બધું.
હમ જી, ઓકે.
ઓલરાઉન્ડર નાચોસ છે, આ ક્લાસિક ટાકો છે અને મેક્સિકન રાઈસ સાલસા કરી.
હમ હમ ઓકે. અને આ નાચ ઓકે, અને નાચોસ ની બધું આપણે ઇન હાઉસ જ તૈયાર કરી છે?
વેરી વેરી કુલર. બધું જ ઇન હાઉસ તૈયાર કરીએ બધું જ.
ઓકે
ટાકો શેલ્સ છે એ પણ ઇન હાઉસ જ તૈયાર કરીએ.
ઓકે. અને તમારું નામ ને પરિચય જણાવી દો ને.
મારું નામ હર્ષલ ગાંધી છે, મારી કંપનીનું નામ ટાકો બાઉટેલ છે.
જી. પેલા છે ને જૂનું આપણે ફૂડ ટ્રક માર્કેટ હતી, કયો રોડ કહેવાય?
આપણે હોમી દસ્તુર માર્ગ, હોમી દસ્તુર માર્ગ.
હોમી દસ્તુર માર્ગ. યાજ્ઞિક રોડેથી આપણે આવી તો એ રસ્તો આવતો, એ જ હવે અહીંયા કન્વર્ટ થઈને અહીંયા આવી ગયું છે આપણે વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડમાં. હવે અમે બીજું એક અવધ રોડ ઉપર રેસ્ટોરન્ટ કેફે છે, ત્યાં જવાનું છે, ત્યાં જઈએ છીએ હવે. આ જગ્યા છે ને ઓમ બહુ યાદગારવાળી છે. મારો જૂનો લતો છે ને, જે આના પહેલાં મેં થોડા દિવસ પહેલાં બતાવ્યું હતું, આ બાજુ જ હતું. અહીંયા અત્યારે ઘણું બધું ડેવલપ થઈ ગયું. પાછળ જો આ બોક્સ ક્રિકેટનું પ્રેક્ટિસ ને એ બધું છે. અને મારા મોટા ભાઈ જે છે પરાગભાઈ, એ આ વિરાણી સ્કૂલમાં જ ભણ્યા છે. આ જે આ બાજુ સ્કૂલ છે.
અહીંયા બને છે વેજીટેબલ સેન્ડવિચ અને બાની રેડી છે. બા ગયા છે હાથ ધોવા. ચલો બા, વેજીટેબલ સેન્ડવિચ રાહ જોવે છે બાની.
હા હો.
બાની પ્રિય વસ્તુ છે આ.
કેટલા દિવસે ખાધું પાછું.
જાજા ટાઈમે બનાવી પાછી આપણે આ વખતે.
ઢીંગલું બતાવે છે ફોનમાં પાછળ.
એ સંભળાતું નથી નહીં બાપુજી?
હમ કાન બંધ થઈ ગયા.
કાન બંધ થઈ ગયા હાવ.
હવે અઠવાડિયા પછી ખુલે એમ છે. ત્યાં તમારે
અઠવાડિયા પછી હાવ ખુલી જાય.
ખુલશે તો ખુલશે, ખુલશે તો ખુલશે.
તમારે શાંતિ ત્યાં લગી ઉપાધિ નથી.
શાંતિ કે અમારે બરાડા પાડવાના વધારે
અઠવાડિયા લગી બરાડા, પછી તમને નહીં કહ્યું એ સમજી જશે બાપુજી.
તો ડેન્જરસ છે.
બાપુજી એ બા બપોર કે મારે મારે કાન ખોલાઈ નાખવા છે, તો Anand કે આ તો ખોટું થઈ જશે, બે ના ખુલી જશે તો એકની તો ખાલી જીભ ને એકના કાન એમ ખોલવું જોઈએ.
રિયા.
હા બા,
ફરસાણ લેવી કે નહીં?
હા હા, સેવ ગાંઠિયા બધું આવી ગયું છે. ખાવું છે? હવે બાપુજી બનાવે છે એની સેન્ડવિચ. અહીંયા ઓરિજિનલ માલ બની ગયો છે બાપુજી આગળ. સાવ નિરાતે બનાવ્યો એકદમ પ્રોપર. એક આખો થર બટેટાનો, એની ઉપર કાકડીનો, ટમેટાનો ફિક્સ. આલ્યો બાપ.
This program is co-powered by Cool Fans and Finolex.
તાર ખાવું હોય તો લઈ લે માંથી રિયા.
ના બા, થોડોક ઠંડો થવા દો, બહુ જામી ગયો છે ને ફ્રીઝરમાં, થોડોક ઓગળવા દો નકર.
Best है तो इससे पहले यही कराते, इससे किसी की शादी मुझे नहीं करनी है।
હાલ બેસી જા માર ભેગી.
વાગ્યા છે અત્યારે દસ ને દસ થવા આવી છે. ઘરે બધા રાહ જોઈ જોઈને જમવા બેસી ગયા છે. પણ હવે અહીંયા તમે જુઓ, આ છે cheese fondue, cheese naan, Chinese bhel, paneer pasanda, cheese ball, ઘણી બધી વેરાયટી છે. પછી બ્રોકલી આલમંડ સૂપ છે. અને એ જે હોય કે આને મને લાગી ભૂખ. કા
Main course.
Main course focus. પછી બે ટાઈપના મોહિતો છે. ટેસ્ટિંગ પતી ગયું છે અને હવે જય હિન્દ જય ભારત કહેવાનું છે અહીંયાથી, અને પછી ફોકસ કરવાનું છે ઘરે વેજ સેન્ડવિચ સેન્ડવિચ ઉપર.
વાહ.
હમ સેન્ડવિચનો વિચાર કરો, હું આ બધું કંટ્રોલ કરીને હું ઘરે જઈને સેન્ડવિચ ખાવાનો છું.
સેન્ડવિચનો પ્રોગ્રામ એમ ને? તો તો
ચલો ચલો જમવા.
હમ હવે એમ થાય કે આટલી રાતે હવે આટલું હેવી કેમ ખાય છે?
આ લગાવાય છે તીખી ચટણી ફૂલ. મેં તો ખાલી એક જ સ્લાઇસમાં એક સેન્ડવિચમાં લગાવી હતી, આ બે સાઈડ લગાવીને ટ્રાય કરશે કેવી તીખી છે. નહીં
તીખી હોય તો મજા આવે ને.
કરંટ લાગશે.
હમ
મગજની નસું ખુલી ગઈ મેં જરાક ચાખી તો.
તો તો તારે રોજ કોઈ ખાઈ લેવી.
એક બોટલ ઠંડુ પાણીની પી ગઈ, એની માથે એવી તીખી લાગી હતી પેલા મને.
અત્યારે અગિયાર ને દસ થઈ, વિચાર કરો રાતે હું હવે સેન્ડવિચ ખાઈશ. હવે આમ બે ત્રણ સેન્ડવિચનો પ્રોગ્રામ હોય મારો, પણ હવે એક સેન્ડવિચ ખાઈને કાર્યક્રમ પૂરો કરશું. અને જોવાવાળા કેટલા વિચાર છે, આનંદભાઈ કેટલું ખાય છે, કારણ કે આગળ બે શૂટ હતા ને, બે શૂટમાં બતાવ્યું છે. એકચ્યુઅલમાં ટેસ્ટ કરીને મારું તો પેટ ભરાઈ જતું હોય, પણ આ જે કમિટમેન્ટ હતું ઘરે જમવાનું મસ્ત. હમ કરંટ ઓછો છે, થોડી મજા લગાવી જોઈએ.
હમ મેં એમનેમ ચાખી હતી કદાચ એટલે મને બહુ તીખી લાગી.
હા, એમ કે ને તું પૂરું બોલ નહીં તો શું કરું,
તમે બ્રેડ આરે ખાધી ને? મેં ત્યાં એમનેમ ચાખી હતી ને અહીંયા એક સ્લાઇસમાં લગાવી હતી. મને માથું ઓળતા ખાલી ને ખાલી દસ થી પંદર સેકન્ડ થાય અને એને ખુદને ચાલીસ સેકન્ડ થાય. શાહરુખ ખાન થી કમ નથી તમે. ગૌરી ખાન કહે છે ને હું રેડી થઈને બહાર આવી ગયો, પણ શાહરુખ ખાન તો કમસે કમ કેટલી બધી વાર પછી દોઢ બે કલાક જેવું થાય છે એને. મને ખબર છે બહુ સારો જવાબ આવડતો હતો પણ દેવો નતો ને એટલે આ એક કરીને પૂરું કરી નાખ્યું.
કેમ કે થાક્યો છો ને, રાતનો ટાઈમ થયો છે હવે સાડા અગિયાર, એટલે હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. આ લોકોની આઈસ્ક્રીમ પાર્ટી ચાલુ છે અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. સવારે ઉઠવાનું છે બહારગામ જવા માટે વહેલું. હા, વહેલું તો નહીં, જો કે મારે લેટ નીકળવાનું, પણ સવારે શૂટ છે એ પતાવીને પછી જવાનું બહારગામ, એટલે કાલનું ટ્રાવેલિંગ ને બધું છે જ.
હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.